સંસદ સભ્ય વચ્ચે ઉગ્ર બોલાચાલી થઈ છે મનસુખ વસાવા અને ચૈતર વસાવા વચ્ચે જાહેરમાં થઈ કચેરીએ બંને નેતાઓ વચ્ચે ઉગ્ર બોલચાલીના ના દ્રશ્યો સામે આવ્યા ચૈત્ર વસાવાએ ટીડીઓને ધમકી આપી હોવાનો મનસુખ વસાવાએ આરોપ લગાવ્યો છે મનસુખ વસાવાએ આક્ષેપ કરતા ચૈતર વસાવા ઉશ્કેરાયા હતા

શિક્ષક નથી કરવા તમારી કઈ શિક્ષકો નથી નવા ગામમાં